સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તરણ દરમિયાન નવા સમાવેશ થયેલા ગામોને શહેર સાથે જોડતા માર્ગોના વિકાસ માટે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ગ્રામ્ય વિસ્તારોને શહેર સાથે કનેક્ટ કરવા સાથે માર્ગ વ્યવસ્થાને વધુ સુગમ, સરળ બનાવાશે તેમ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તરણ દરમિયાન નવા સમાવેશ થયેલા ગ્રામ્ય વિસ્તારોને શહેર સાથે અસરકારક રીતે જોડવા તેમજ માર્ગ વ્યવસ્થા, યાતાયાતને વધુ સુગમ અને સરળ બનાવવા માટે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં સુરત મનપા અને શહેર વિકાસ વિભાગના અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં બીપીએમસી એક્ટ હેઠળની કલમ બસો દસ અનુસાર લાઇન દોરીમાં આવતા વરાછા ઝોન એના પર્વતપાટિયા કેનાલથી સણિયાથી કડોદરા મેઇન રોડ, વરાછા ઝોન બીના મોટા વરાછાથી અબ્રામાથી વેલંજા રોડ, મોટા વરાછાથી દુખિયાના દરબારવાળો ગોઠાણ સુધીનો રોડ, અબ્રામાથી વેલંજા રોડ, અબ્રામાથી ભરથાણા રોડ, સરથાણાથી પાસોદરાથી વાવ રોડ, સરથાણાથી ગઢપુરથી હાઈવે તરફનો રોડ, લસકાણાથી પાસોદરા રોડ, લસકાણાથી ખોલવડ રોડ પર જમીન માલિકોની મિલકતોમાંથી કાયદેસરની પ્રક્રિયા દ્વારા કબજો મેળવી જરૂરી માર્ગોનું નિર્માણ કરવામાં આવે તે અંગે શિક્ષણ રાજ્યમંત્રી અને કામરેજ ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અધિકારીઓ સાથે ઝીણવટભરી ચર્ચા વિચારણા કરી હતી. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શહેરી વિસ્તારની વધતી વસ્તીને ધ્યાને લઈને લોકોને વધુમાં વધુ સુવિધાઓ મળી રહે તે માટે શહેરી વિસ્તારનું વિસ્તરણ કરીને વધુ ગામોને સુદૃઢ કનેક્ટિવિટી સાથે જોડવામાં આવ્યા છે. ત્યારે મહાનગરપાલિકા તેમજ સંબંધિત વિભાગોના અધિકારીઓને વિકાસના કામોમાં વિલંબ ન કરવા અને જનહિતમાં જરૂરી તમામ પગલાઓમાં લઈને વિકાસ કામોને ઝડપથી પૂર્ણ કરવાની સ્પષ્ટ સૂચના આપી હતી.